ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપનું સર્વનો આવકાર પણ કરીએ છીએ. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. વિશેષ આ સમય આપણને મળ્યો છે જે પવિત્ર શાસ્ત્ર વાંચન કરવાનો, ત્યારે આ સમયનો આપણે સદુપયોગ કરીએ અને આજના વાંચનમાં જઈએ. આજના વાંચનમાં જવા પહેલાં આપણે ટૂંકી પ્રાર્થના કરીશું અને પછી આજના પવિત્ર વચનોના વાંચનમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે તમારા વહાલા દીકરાને આ જગત પર મોકલી આપ્યા, જેથી કરીને અમારો નાશ ના થાય પણ અમે અનંત જીવન પામીએ પ્રભુ. એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. વિશેષ તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યા, સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે તમે અમારી સહાયને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ, એઝરાનું પુસ્તક અને તેનો 7મો અધ્યાય. એઝરાનું યરૂશાલેમમાં આગમન. એ પછી ઈરાનના રાજા આર્તાહશાસ્તાની કારકિર્દીમાં મુખ્ય યાજક હારૂનના પુત્ર એલાઝારના પુત્ર ફિનહાસના પુત્ર અબીશુઆના પુત્ર બુક્કીના પુત્ર ઉજ્જીના પુત્ર ઝરાહ્યાના પુત્ર મરાયોથના પુત્ર અઝાર્યાના પુત્ર અમાર્યાના પુત્ર અહીટૂબના પુત્ર સાદોકના પુત્ર શાલ્લૂમના પુત્ર હિલ્કિયાના પુત્ર અઝાર્યાના પુત્ર સરાયાનો પુત્ર એઝરા બાબિલથી ત્યાં ગયો. ઇઝરાયેલના ઈશ્વર Jehovah એ આપેલા મૂસાના નિયમશાસ્ત્રમાં તે પ્રવીણ શાસ્ત્રી હતો, વળી તેના પર Jehovah ની કૃપા હતી. તેથી રાજાએ તેની સર્વ અરજ મંજૂર રાખી. ઇઝરાયેલી લોકોમાંના કેટલાક યાજકો, લેવીઓ, ગવૈયાઓ, દ્વારપાળો તથા નથીનીમની સાથે આર્તાહશાસ્તા રાજાની કારકિર્દીના 7મા વર્ષના 5મા માસમાં તે યરૂશાલેમ પહોંચ્યો. તેણે પહેલા માસની પહેલી તારીખે બાબિલથી મુસાફરી શરૂ કરી. તે પોતાના ઈશ્વરની કૃપાથી 5મા માસની પહેલી તારીખે યરૂશાલેમ આવી પહોંચ્યો, કેમ કે Jehovah ના નિયમનું સંશોધન કરીને તેને પાળવામાં તથા ઇઝરાયેલીઓને વિધિઓ તથા હુકમો શીખવવામાં એઝરાએ પોતાનું મન લગાડેલું હતું.
સમ્રાટ આર્તાહશાસ્તાએ એઝરા દ્વારા પાઠવેલો વટહુકમ. હવે એઝરા યાજક Jehovah ની આજ્ઞાઓનો તથા ઇઝરાયેલીઓને આપેલા પ્રભુના વિધિઓનો શાસ્ત્રી હતો. તેને જે પત્ર આર્તાહશાસ્તા રાજાએ આપ્યો હતો તેની નકલ આ છે. આકાશના ઈશ્વરના નિયમશાસ્ત્રના શાસ્ત્રી એઝરા યાજક જોગ રાજાધિરાજ આર્તાહશાસ્તા ક્ષેમ કુશળ વગેરે. હું એવો હુકમ કરું છું કે મારા રાજ્યમાંના ઇઝરાયેલી લોકમાંના સર્વજનો તથા તેઓના યાજકો તથા લેવીઓ, એટલે જેટલા પોતાની રાજીખુશીથી યરૂશાલેમ જવા ઈચ્છતા હોય તેઓ તારી સાથે જાય. રાજા તથા તેના 7 મંત્રીઓએ તને એ માટે મોકલ્યો છે. તે તારા હાથમાં ઈશ્વરનું જે નિયમશાસ્ત્ર છે તે પ્રમાણે યહૂદિયા તથા યરૂશાલેમ સંબંધી તું તપાસ કરે અને યરૂશાલેમમાં ઇઝરાયેલના જે ઈશ્વરનો નિવાસ છે તેને રાજાએ તથા તેના મંત્રીઓએ ઉદારતાથી જે સોનું રૂપું આપ્યું છે તે, અને લોકોએ તથા યાજકોએ યરૂશાલેમમાંના પોતાના ઈશ્વરના મંદિરને માટે ઐચ્છિક અર્પણોમાં રાજી ખુશીથી જે કંઈ અર્પણ કર્યું હોય તે, અને આખા બાબિલ પ્રાંતમાંથી સર્વ સોનું રૂપું તને મળી આવે તે તું લઈ જાય. એ પૈસાથી ગોધા, મેંઢા, હલવાનો, તેઓના ખાદ્યાર્પણો તથા તેઓના પેયાર્પણો પણ બનતી તાકીદે ખરીદીને યરૂશાલેમમાં તારા ઈશ્વરનું જે મંદિર છે તેની વેદી પર તેમનું તારે અર્પણ કરવું. જે સોનું રૂપું બાકી રહે તે તારા ઈશ્વરની ઈચ્છા ધ્યાનમાં રાખીને તને તથા તારા ભાઈઓને યોગ્ય લાગે તેમ ખર્ચવું. જે પાત્રો તારા ઈશ્વરના મંદિરની સેવાને માટે તને આપેલા છે તે પણ તારે યરૂશાલેમમાં ઈશ્વરની હજુરમાં રજૂ કરવા. તારા ઈશ્વરના મંદિરની જરૂરિયાત પ્રમાણે એથી પણ વધારે અર્પણો કરવાનો પ્રસંગ આવે તો તારે રાજાના ભંડારમાંથી તે ખર્ચવું. હું આર્તાહશાસ્તા રાજા નદી પરના સર્વ ખજાનચીઓને આથી હુકમ કરું છું કે એઝરા યાજક, જે આકાશના ઈશ્વરના નિયમશાસ્ત્રનો શાસ્ત્રી છે, તે તમને જે કંઈ કરવાનું કહે તે બનતી તાકીદે તમારે કરવું. 100 તાલંત રૂપા સુધી, 100 માપ ઘઉં સુધી, 100 બાથ દ્રાક્ષારસ સુધી તથા 100 બાથ તેલ સુધી અને મીઠું તો મોં માગ્યું આપવું. આકાશના ઈશ્વરની જે કંઈ આજ્ઞા હોય તે પ્રમાણે આકાશના ઈશ્વરના મંદિરને માટે પૂરેપૂરું કરવું. કેમ કે રાજાના રાજ્ય ઉપર તથા તેના પુત્ર ઉપર શા માટે ઈશ્વરનો કોપ લાવવો જોઈએ? અમે તમને જણાવીએ છીએ કે સર્વ યાજકો, લેવીઓ, ગવૈયાઓ, દ્વારપાળો, નથીનીમ કે ઈશ્વરના આ મંદિરના બીજા સેવકો પાસેથી ખંડણી, કર કે જકાત લેવી તે કાયદા વિરુદ્ધ ગણાશે.
તું એઝરા તારા ઈશ્વરનું જે જ્ઞાન તને પ્રાપ્ત થયેલું છે તે પ્રમાણે અમલદારો તથા ન્યાયાધીશો ઠરાવજે કે નદી પારના જે લોકો તારા ઈશ્વરના નિયમો જાણનારા છે તે સર્વનો ન્યાય તેઓ કરે, અને જે કોઈ તે નિયમોથી અજાણ હોય તેને તારે શીખવવો. વળી જે કોઈ તારા ઈશ્વરના નિયમનું તથા રાજાના કાયદાનું ઉલ્લંઘન કરે તેને તારે તાકીદે સજા કરવી. પછી તે મોતની, દેશ નિકાલની, માલ મિલકતની જપ્તીની કે કેદની સજા હોય તો પણ તે તારે કરવી. એઝરા ઈશ્વરની સ્તુતિ કરે છે. આપણા પૂર્વજોના ઈશ્વર Jehovah ને ધન્ય હો કે જેમણે રાજાના મનમાં એવી પ્રેરણા કરી કે યરૂશાલેમમાં Jehovah નું જે મંદિર છે તેને સુશોભિત કરવું. ઈશ્વરે રાજાની, તેના મંત્રીઓની તથા રાજાના સર્વ પ્રકાર પરાક્રમી સરદારોની મારફત મારા પર કૃપા દ્રષ્ટિ કરી છે. મારા ઈશ્વર Jehovah નો હાથ મારા પર હતો, તેથી હું બળવાન થયો ને મેં ઇઝરાયેલમાંથી મારી સાથે આવવાને મુખ્ય પુરુષોને ભેગા કર્યા. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા રાજા ધીરાજ પિતા બાપ, તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો અને અત્યારે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને આશીર્વાદિત કરજો. આ વચનો સાંભળનાર સગળા લોકોની ઉપર તમારા આશીષની વર્ષા થવા દેજો બાપ. આ વચનો દ્વારા કોઈ એક આત્મા જીતાય અને સ્વર્ગની અંદર હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પોકારો કરીને હર્ષોનાદ કરે એ કૃપા પણ અમે તમારી પાસે ઈચ્છીએ છીએ બાપ. વિશેષ પિતા બાપ, જે પણ કુટુંબ અંદર કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમારા ગાઢ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પામે એવી કૃપા તમે થવા દેજો. અકસ્માતે ઘાયલ થયેલા ઘાવોને પણ રૂપજો બાપ. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરના શૈતાનિક બાબતોથી અમ સગળાઓનું રક્ષણ કરજો બાપ. અમ સગળાઓના કામ, નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો બાપ. જીવનોને માટે જોઈતા સગડાવાળા તમારા કુટુંબ મંડળમાંથી સગડાઓને મળી રહે એવી કૃપા પણ તમારી પાસે ઈચ્છીએ છીએ બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. અને જે કુટુંબમાંથી મરણ ગયેલા કુટુંબની અંદર સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટને તમે ભરપૂર કરજો અને કુટુંબના આંસુ તમે લૂછજો બાપ. વિશેષ પિતા બાપ, ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ.
તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે જ્યારે પણ આવશો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ. તેને માટે તમે અમને તમારા માર્ગો બતાવો બાપ, અને તમારા માર્ગોમાં અમને દોરો ચલાવો ને વાપરો બાપ. વિશેષ પિતા બાપ, અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો અને દેશનું સુકાન ચલાવવા માટે તેઓ તમે બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો પિતા બાપ. પૃથ્વી પર અત્યારે શૈતાનિક માનવ વધી ગયા છે ત્યારે પિતા બાપ, આ શૈતાનને તમે ના થો અને તમે આવો ત્યારે કોઈ પણ બાળક નાશમાં ન જાય તેને માટે તમે આમ સગડાને તૈયાર કરો. અમારાથી જાણ્યા જાણે થયેલા પાપોને અમે ક્ષમા માંગીએ છીએ. તમે અમને ક્ષમા કરો અને અમને તમારા બાળકો બનાવવા. અમારી આ સગડી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જેઓ કાલવારીના પહાડ પર બંધાયા, ક્રુસે ચડ્યા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન.
આમેન.